ચાલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? તમે લોકો બધા મજામાં છો ને? તો આજે આપણે સ્વાધ્યાય 6.3 દાખલા નંબર 4 ગણીશું. દાખલાની રકમ આપી છે કે આકૃતિમાં તમને પાઠ્યપુસ્તકમાં આકૃતિ આપેલી છે. પાઠ્યપુસ્તકની આકૃતિ આપી છે કે QR છેદમાં QS બરાબર QT છેદમાં PR આપેલ છે અને ખૂણો 1 અને ખૂણો 2 એનું માપ સમાન આપેલું છે. તો સાબિત કરો કે PQS સમરૂપ ત્રિકોણ PQR. ચાલો, હવે એટલે શું એ વાત છે સમજીએ અથવા તો આપણે દાખલો ગણીએ. જો આ ત્રિકોણ તમારી પાઠ્યપુસ્તકની આકૃતિ આ પ્રમાણે આપેલી છે, તો આ આકૃતિમાં તમે જોવો છો, જોઈ શકો તો તમને કેટલા ત્રિકોણ દેખાય છે? જો એ બધા ત્રિકોણને મેં અલગ અલગ કર્યા છે. એ ત્રિકોણને શું કર્યા છે? અલગ. જો પહેલા ત્રિકોણ જો તમે જો મોટો TQR, TQR આ લખ્યું. પછી બીજો ત્રિકોણ તમે જો, પછી અહીંથી આવશે PQR, PQR એટલે આ ત્રિકોણ જે મેં અહીંયા લખ્યું. અને ત્રીજો ત્રિકોણ PQS, PQS. આ ત્રણ ત્રિકોણો મેં આમાંથી લઈ તમે સમજી શકો, સરસ રીતે સમજાય એટલા માટે મેં અહીંયાથી આ દૂર ખસેડ્યા છે. તમને એમ થાય કે આ બે ત્રિકોણ બાજુ બાજુ હું કામ રાખ્યા છે કે PQS અને TQR એને સમરૂપ સાબિત કરવા છે એટલે મેં બાજુમાં રાખ્યો છે અને આ ત્રિકોણ મેં અલગ રાખ્યો છે. આ અલગ રાખેલા ત્રિકોણ વિશે આપણે વાત કરીએ. જો એ અંદર ખૂણો 1 અને ખૂણો 2 જે સમાન આપ્યા છે, શું આપેલા જે છે? તો અહીં લખશું કે ત્રિકોણ PQR માં ખૂણો 1 બરાબર ખૂણો 2 તમને સમાન આપેલા જે છે. આ તમારી રકમમાં આપેલું છે. આ શું આપ્યું છે? આ તમારે રકમની અંદર આપેલું છે. તો તમને એ બાબતનો ખ્યાલ હોય, જો ખૂણા 1ની સામેની બાજુ કઈ થશે તમે જોજો, ખૂણા 1ની સામેની બાજુ આ, તો અહીં લખશું ખૂણા 1ની સામેની બાજુ બરાબર શું થશે? ખૂણા 1ની સામેની બાજુ PR અને ખૂણા 2 ની સામેની બાજુ એ તો તમને આવડી જ જાય. આ ખૂણો 2 જે છે આ એની સામેની બાજુ આ લખો આ PQ.
જો જે ખૂણા હોય સરખા હોય તેની સામેની બાજુ પણ કેવી થાય? સરખી. ફરીવાર આ જે ખૂણો જે છે એની સામેની બાજુ આ PR થશે. ખૂણો 2 એટલે ખૂણો R એની સામેની બાજુ PQ થશે. ખૂણાઓ સરખા હોય તો એની સામેની બાજુ પણ સમાન થાય. તો તેથી કરીને આપણે લખી શકું કે આ જે બાજુ PR બરાબર PQ, આ જે છે એને તમારે સમીકરણ 1 નંબર આપવું હોય તો આપો, આનો આપણે ઉપયોગ કરશું. ફરીવાર ખૂણાઓ સમાન હોય, આ બે ખૂણા સમાન છે એટલે એની સામેની બાજુઓ પણ સમાન થશે, એટલે PR બરાબર PQ થાય. એ તમને સમીકરણ નંબર 1 આપશું. આનો આપણે ઉપયોગ કરવાના છીએ. હવે પાછા આપણે મૂળ ત્રિકોણ ઉપર આવીએ. આ બે ત્રિકોણ, તો એની વિશે વાત કરી કે ત્રિકોણ PQS અને ત્રિકોણ બીજો કયો ત્રિકોણ બોસ? PQR. આની અંદર આ તમને આપેલું છે, આ વિગત તમને આપેલી છે કઈ? QR છેદમાં QS બરાબર QT છેદમાં PR. આ તમને વિગત આપેલી જે છે. હવે અને ખૂણો 1 અને ખૂણો 2 સમાન છે, ખૂણો 1 ને 2 સમાન છે એટલે એને કન્વર્ટ આપણે બાજુઓમાં અહીંયા કર્યું છે. હવે તમે જુઓ, આ તમને PR દેખાય છે અને આ અહીંયા PR છે. તો આ જે PR જે છે એની જગ્યાએ હું PQ લખું છું. તેથી કરીને આપણે લખશું QR છેદમાં QS બરાબર QT છેદમાં આ PR ની જગ્યાએ હું લખશું? આપણે PQ લખશું. ચાલો, આ શું કામ લખ્યું? તો અહીંયા આપણે લખશું PR બરાબર આપણે શું લખ્યું? PQ લખ્યું. જ્યાં PR જે છે ત્યાં આપણે PQ લખ્યું, બરાબર છે. હવે બીજું કે આ જે ખૂણો જે છે ખૂણો 1, આ ખૂણો 1 જે છે એ બંને ત્રિકોણની સામાન્ય છે. ખૂણો 1 જે છે બંને ત્રિકોણનો સામાન્ય, તમે જોઈ શકો છો. ખૂણો 1 એટલે Q, ખૂણો 1 એટલે Q, એટલે Q જે છે બંનેમાં સામાન્ય છે. તો આપણે એવું લખશું, આ જે વિગત આપણે એ પ્રમાણે જ લખીએ, તથા ખૂણો 1 બરાબર ખૂણો 2, આ તમને પૂછું, ખૂણો 1 બરાબર 2. આ તમારે આ દાખલાની રકમમાં આપેલું છે, એ લખું, રકમમાં આપેલ છે, અથવા તો તમે પક્ષ પણ લખી શકો.
તમને સરળ ભાષામાં સમજાવું છું એટલે અહીં લખેલું છે, નકર અહીં તમે પક્ષ લખો. હવે તમે વિચારો, આ તમારે આને ખૂણો કયો, આને શું કહો છો? આને ખૂણો. ચાલો, હવે આ જે આપે છે, જો અહીંયા સમજો, QR, તો QR ક્યાં છે? આ બાજુ. જો QR છેદમાં QS, QR ના છેદમાં QS, ચાલો. અને બીજું QT, QT એના છેદમાં PQ, એટલે PQ કહો કે QP, આ બે લીટા કરું છું, આનો ગુણોત્તર સમાન થાય. ફરીવાર આ જે આપ્યું છે, હા, અહીંયા QR એના છેદમાં QS અને QT અને એના છેદમાં PQ, આ જે તમને આપેલું જે છે, આ ગુણોત્તર કેવો જે છે? સમાન ગુણોત્તર છે. તેથી કરીને આપણે લખી શકશું, આપણે અહીંયા લખીએ અને આપણે દૂર કરી નાખીએ, જરૂર નથી. તો તેથી કરીને લખશું કયો છે આ? જો આ ખૂણો, આ બાજુ, ખૂણો, બાજુ, તેથી કરીને બા ખૂબા, જો બે બાજુઓ તમે જોઈ શકો છો, આ બાજુ આ બાજુ સરખી છે, આ બાજુ આ બાજુનો ગુણોત્તર સરખો છો. બાજુ સરખી એટલે આપણે સમરૂપતા સાબિત કરીએ છીએ, એટલે તમારે ગુણોત્તરની વાત કરવાની છે. આ બાજુ આ બાજુનો ગુણોત્તર લ્યો, આ બાજુ આ બાજુનો ગુણોત્તર લ્યો, એક સમાન છે. અને ખૂણો તમે જુઓ, બે ખૂણા સમાન છે, એટલે બાજુ ખૂણો બાજુ. શરત મુજબ ક્યાં બે ત્રિકોણો? PQS, ત્રિકોણ PQS સમરૂપ ત્રિકોણ TQR. આ રીતે આ દાખલો એ પૂર્ણ થઈ જાય થાય છે. એટલે તમારી સાથે અભ્યાસ કરતા તમારા સહાધ્યાયી મિત્રોને આ જે દાખલો તમે શેર કરો, તથા ખાસ કે જે વિદ્યાર્થીઓએ સ્ટાન્ડર્ડ મેથ્સ રાખ્યું છે એના માટે આ દાખલો બહુ અગત્યનો છે. બેઝિક વાળાએ કદાચ આ રાઇડર પૂછાય કે કેમ, એ પરીક્ષક નક્કી કરે, પણ ખાસ જે લોકો સ્ટાન્ડર્ડ મેથ્સ રાખ્યું છે એ લોકો ખાસ છે આ રાઇડર્સ જે આપ્યા છે આ પ્રકારના, એ લોકો તમે લોકો તૈયાર કરજો. ચાલો, મારી ચેનલ મેથ્સ વિથ જોશી દાદાને સબસ્ક્રાઈબ કરો. ચાલો, આવજો.